નબરો ઝોલો લઈને ઊભી રહી ગઈ ને. એટલે પાંચ પછી દેખતા હોય બોરા હગાનો ધણી હોય તો હવ બેવે. હા, પણ દુબરો માણા હોય, એકલિયો હોય ને, એ ભાઈના નજરમાં આવે નહીં, હગાના નજરમાં આવે નહીં. પણ એ સાના કોણે બેઠો બેઠો આહુણા પાડે ને એને ધર્મ હાંભરે હો. રેવા દે, રેવા દે મારી દેવી, મારી માયા મેલીને વેગરી રીતિની મારી દેવી. મારો રાગનો, મારો રાગનો એ મારો વિખાવા દેતી નહીં મારા બાપ ભાકુજીની દેવી. મળે જેમ કુંજળી સો સો મહિનાના બસલા મેલીને બેડના દરિયાની મલિકોર વહી જાય ને, એને ભાઈનો ઓથ નો હોય, હગાનો ઓથ નો હોય. પણ મારા બાપ ભાગુજીની દેવી આ દુબરી વસ્તીનો કુંડો ખાઈને બેઠી છો. પણ બેટા, પણ ભાગુજીની દેવીને શું ટફોરો મારો? મારી કુઢાની ભાગનારી દેવી રે રે. મારી કારિયા ભૂરિયાની ખેદનારી દેવી રે રે. આ રે મારી રણેલી દિશુની દેવી, મારી પૂરી માટલી આ જાગની દેવી. મારી પૂરી માટલી ના જાગલી દેવી, મારી ધનિયા બજાણિયા મોહરા દોડની દેવી. મારા બાપ બાકુજીની દેવી, મારી રણેલી દિશુની દેવી, મારી પેલી ગાની પડાની હમરનારી.
રૂબલા વાજાલા વાદલી ભાગનારી. ભાણો ડોહો ખાતાનું જનાવર લઈને આવતો, રૂપલો વાંસો બોલે, ભાણિયા તું જો તારા પાસે દેવી હોય તો તારી દેવી દેખાડ, નકર આ ખાતાનું જનાવર રહ્યું ને હું રૂપલો વાંચો જમી જાવ. હે આવડે. બેટા બેટા, તૂટો વેલો હોય ને, જો તૂટો વેલો હાથા પાછી પડી જાવ ને તેથી જગતની માલિકો મને ભાગુજીની દેવી મને લેજારી મને ખોટ જાય એટલે ખોટ લાગી જાય હો. આવડે. મને મોરાલી દેવી મળે. આ લીલી વાડી તારી છે, બગીચો તારો રસાવેલો છે હો. હે હે બેટા, મને મોરાલી દેવી મને મેસા કરી મને મોમાય ને આવડે. આ મોજ આ એક મારા બાપજીની ભાગુજીની હવાયું રાખને હવે જીની કરમાલા. અરે મને ભાગુજીને મને ટપોરો મારશો નહીં મરીના. એ દેરા તો ચબૂત છે ભાઈ. સેવીએ તો સાયર સેવીએ મરિયા, નો સેવીએ ઓલા ખાડા ખબરો છે. ભક્તિ રહી ને એ ખાંડાની ધાર છે ભાઈ. અને ઓળખવા વાળા આવી ગયા અને ભજવા વાળા આવી ગયા. હા, પણ વળી તારા હાથની માલિકો તો નિયા અનિયાનો કાંટો તારા હાથની માલિકો છે. તું તો ખોટની ધણિયારી છો. મારા બાપ લખા ભીમાની દેવી. અરે બેટા, આવડી મારી બાઈની વસ્તી રહી ને બેટા, મારી બાઈની કીધી માથે હાલે ને. અને બેટા જો અહીંયા ટોસો થવા દઉં તો જગતની માલિકો મને લખા ભીમાની દેવી ને મારા નામનો સાહ્ય વાંચી મરી જાય. રેવા દે, રેવા દે, મેરી દેવી. નબરો ઝોલાલી ઊભી રીતી મારા બાપ લખા ભીમાની દેવી. મારી મા લાડુ ડોસી હવા પાલી બાજરો લઈ ગયો ને ધૂળિયા ધમણ કર્યા હતા ભાઈ. હા, લૂંટાવા બેઠી દી, લૂંટાવા બેઠી દી મારી દેવી.
લાગ્યો આવી લાગ માંડા મારી નાથ. અરે બેટા, કોઈ લાગ્યું આવી લાગ માંડે મારી વસ્તી માથે. અને બેટા જો લાગ્યો જો લાગ પૂરો થવા દઉં ને તેથી જગતની માલિકો મને વડી આદિ શક્તિને ઓળખે કોણ બેટા? હા મળે, હા મળે. પણ ધણાયું ધણ શેરીએ, અરે જીદી વેગડ જીદી આવી નહીં, જીદી વીરવાસડા જીદી રાખને, એ જીદી રાખને, જીદી લાજ હવે કરની માલિકો. હા દાદા, મારા બાપા વડ ભાકુજીની દેવી, મારી ખાંડિયા કુવાના રાવની એ દેવી. સુખમાં સાહેબી હાંભરે, દુઃખમાં હાંભરે માને બા. વનવગડાની માલિકો ગયા હોય ને, અને જ્યાં લાકડીના થોર બોલતા તે પોતાનો ભાઈ હાંભરે. અને દેવી માથે તો કઈ ઓરતો થાય, જીવને ને જમને બંને વાદ હાલતા હોય, જીવ જાય જીવ આવે, તો છેલ્લા છેલ્લા સુવાસ હોય તો દેવી માથે ઓરતો થાય હો.
મારા બાપ આખુજીને મનની માલિકો ઓરતો થયો મળે. મને વાયુ મેલીને વ્યા ગયા એનો ઓરતો નથી, મને હાગુ મેલીને વ્યું ગયું એનો ઓરતો નથી, પણ મારા પોતાના પેટ હતા ને એ પવિત્ર મારા બાપની દેવી. મારી જાતિ જિંદગી મારા ધોરાની માલિકો ધૂળ નાખવા બેઠી હતી ને મારા બાપ આખુજીની દેવી. આપણે મારી કુડાની ભાગલાની મારી દેવી જમા મદદરિયા મદદરિયા પાતો પીડો જમ કાનુડી સરી લીધી. અરે બેટા, મારી વસ્તી માથે કોઈ આંગરી છે રે. અને બેટા જો તલવાર જો હિસાબ લાવીને ઊભી ન રહું અને બેટા કોઈ રાવા જાગે, કોઈ મેખા જાગી જાય. આમણે મારી કુંવરી માટલી ના દાગલી દેવી, મારી કારા ભમરાના વિહલી દેવી, મારી આભલીના ઉતારાની દેવી. અરે બેટા, જાગતું મહણિયું આવે બાંધી નામી આવી જાય, પણ એ રૂપલા વાંજાને બેટા મારા ભાણિયા બેટા મારી મેલડીનો બેટા વધાવો નાખ. અને બેટા જો રૂપલા વાંજાને જો પસાડી ન મારો. એ.
હાલો ને મારા મીઠડા યાર ને મનાવી મનાવી, જેને હાથ પગની જોડ કરી એમ સડાવને મનાવી. પણ દેહ મેલીને વિદેશની માલિકો વસ્તી વર્તવા ગઈ હોય ને ભાઈ, એટલે અહીંયા ભાઈનો ઓથનો હોય, હગાનો ઓથનો હોય, પણ દુબરો માણા જાણી એકલીઓ જાણીને ધુમાનો ઘા કરે ને તો એ મારા બાપ ભાગુજની દેવી માથે ઓરતો થાય મારી દેવી. જેના ઘણો ઓલા નાની હિરિયા માથે જે મડકર્યું આવી હતી ને, એટલે આ ગુનો કર્યો એને સજા મળે, એનો ધોખો ન થાય. પણ ઓલા નાની હિરિયા માથે અણકર્યું આવીને તે મારા બાપ ભાગુજીની દેવી માથે ઓળતો થયો મળે. આ વિદેશની માલિકો જઈ જઈ લૂંટાવા બેઠી થઈને અરે બેટા, પણ ભાગુજીની દેવીને શું ટફોરો મારો? અને બેટા કોઈ રાવા જાગે, કોઈ મેખા જાગે, અને બેટા જો મેખાને નો નમાવું આમ મરી ગુનાની વાગનારી. અરે બેટા મારી વસ્તી માથે કોઈ આંગળી સીધે અને બેટા કોઈ માર માર કરતા આવે અને જો હેડતા ફાંસી પડી જાવ ને. બેટા જાગ તું મહણિયું આવે બાંધીને નામી આવી જાય અને તું તો મળી તાતકરી તલવાર છો. આવડે આમાં.